આમોદના પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં ભર ઉનાળે પણ પીવાના પાણીની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં ઉકેલ ના આવતા આજે સ્થાનિકોએ મીડિયા સામે હૈયાવરાળ ઠાલવી હતી અને રીતસરના અકળાયા હતા. આમોદમાં ભર ઉનાળે પાણી માટે વલખા મારતા પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોમાં હવે રોષ જોવા મળી રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પરિણામ ન મળ્યું હોવાના આક્ષેપો કર્યા છે. બનાવ અંગેની જાણવા મળતી વિગતો મુજબ, આમોદ શહેરમાં આવેલા પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોને પાલિકાના પાપે ભર ઉનાળે પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. પાણીની સમસ્યાને લઈને રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીવા તેમજ નાહવા ધોવા સુધીના પાણીની સમસ્યા સ્થાનિકો તોબા પોકારી ઉઠ્યા છે. આ વિસ્તારમાં ગટરની સમસ્યા હોય કે પછી પાણીની, તેનું ચોક્કસ નિરાકરણ લાવવામાં પાલિકા ઓરમાયું વર્તન અપનાવી રહી હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. કારણ કે અનેકવાર રજૂઆત કરવા છતાંય સમસ્યાનું કોઈ જ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવી રહ્યું નથી. અહીંયા પાણીની સમસ્યા તો કાયમી જ થઈ ગઈ હોય તેવું સ્થાનિકોને લાગી રહ્યું છે, કારણ કે અહીંયા ઓછા પ્રેશર સાથે મળતા પાણીના કારણે ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે અને મોટરમાં પણ હેવી મોટર જ આ વિસ્તારમાં કામ કરતી હોવાનું તેઓ જણાવે છે. જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને માથે આવતું હોવાથી લોકો હેરાન પરેશાન થયા છે. જ્યારે ગટરની સમસ્યાને લઈને પણ પાલિકામાં રજૂઆત કરાઈ છે તો મોટર બગડેલી હાલતમાં હોવાનું જણાવી પાલિકાના સત્તાધીશો ગલ્લા ટલ્લા કરતા હોવાનો પણ સ્થાનિકોના આક્ષેપ છે. અંગદજાળતી ગરમીમાં પીવાનું પાણી પણ વેચાતું લાવવા લોકો મજબૂર બન્યા છે. રોજિંદા જરૂરિયાતના એવા પાણીની સમસ્યાને લઈને રહીશો આજરોજ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં એકત્ર થઈ નગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો. આ વેળાએ સ્થાનિક આગેવાન ગુલામ ખત્રીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા કહ્યું હતું, ઘણા લાંબા સમયથી તેમના વિસ્તારમાં પાણીની સમસ્યા છે, જે અંગે વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડને રજૂઆત કરી હતી તો તેઓએ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા જણાવ્યું હતું. જો રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે જવું હોય તો વિસ્તારના પ્રતિનિધિ તરીકે તેમને ચૂંટીને લાવવાનો શું ફાયદો, તેવા પ્રશ્ન તેમણે કર્યા હતા. વધુમાં તેમણે કહ્યું હતું કે સાજિદભાઈ રાણા દ્વારા બોરવેલ કરાવવામાં આવ્યું હતું, જે બોરવેલની મોટર બળી ગયેલ છે, તેનું રિપેરિંગ કરાવવામાં પણ પાલિકા ઢીલાસ દાખવી રહી હોવાનું જણાવ્યું હતું. તેમની સમસ્યા કોઈ ના સાંભળતું હોવાનું કહી તેમણે પાલિકાના અણઘડ વહીવટ સામે રોષ ઠાલવ્યો હતો. બીજી તરફ સ્થાનિક મહિલાઓ પણ પાણી વિના રણચંડી બની હતી અને પાલિકા સામે નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો હતો. રોષ વ્યક્ત કરતા જુલીબેને જણાવ્યું હતું કે કોંગ્રેસના રાજમાં ચોવીસ કલાક પાણી મળતું હતું. જ્યારથી પાલિકામાં ભાજપનું બોર્ડ બેઠું છે ત્યારથી પાણી, ગટર સહિતની અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
ગુલામ રસૂલ ખત્રી.
શું સમસ્યા હતી તમારે?
અમારા આમોદ પુરસા રોડ નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો. ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય શ્રી બીજલભાઈ ભરવાડ હતા. તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે કે ચીફ ઓફિસરને તમારે મળવું. હવે અમારે કોને, અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિની જો વાત કરતા હોય એ અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોને? પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે. તેમજ પુરસા નવી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાજીદભાઈ રાણા સાહેબે બોર બનાવેલા, એ બોરની મોટર પણ બળી ગઈ છે, તે પણ અમનાથી રિપેર થતી નથી. હવે અમારે પાણી માટે કરવું શું?
કેટલા દિવસથી આ પાણીની સમસ્યા?
આ છેલ્લા દસ દિવસથી આ પ્રોબ્લેમ છે.
કયો વોર્ડ નંબર છે તમારો?
વોર્ડ નંબર એક, પુરસા રોડ, નવી નગરી.
क्या करेंगे? चलो, पानी बिना तो कोई काम होता नहीं है।
તો તમે શું કહેવા માંગો છો?
दो कलाक पानी, दो कलाक पानी छोड़ते, मोटर वाले मोटर से वह भरे, बराबर ने? मोटर बिना वाले क्या करे? तो पानी छोड़ो, पानी छोड़ो, कल कल ने कल कुछ ना कुछ रास्ता करो पानी का।
તો તમે શું કહેવા માંગો છો નગરપાલિકાને?
मीठा पानी की भी आपदा है और खारे पानी की भी आपदा है। मोटर में भी पानी नहीं आता। तो
તમે કોઈને રજૂઆત કરેલી આગળ?
हाँ, नगर पालिका में सब दो वक्त तीन वक्त रैली काढ़ी।
કોને કરેલી?
क्या इनायत भाई ने किया, पर दस दिन का वादा करेला, हजू तक कुछ हुआ नहीं है। आवे ने देखे कि पानी की कितनी आपदा पड़ती है, बराबर? आगे बकरा ईद आती है, हमारे क्या करने का?
વારંવાર અમે રજૂઆત કરીએ છીએ સભ્યોને, સભ્યો હોભળતા નહીં. એવું કે કે નગરપાલિકામાં નહીં આવવાનું, જે કહેવું હોય ને તો રોડ પર આવીને કહેવાનું. કમ નગરપાલિકામાં નહીં કહેવાનું? એનું કારણ શું? સાચી વાત છે કે ને? અમારે પાણી વગર જ આપદા બહુ પડે છે. હવે અમને પાણી વગર ચાલતું નહીં. ઉનાળો છે, પબ્લિક નહીં કેવી રીતે ધોવે, કેવી રીતે? વસ્તારી વાળા માણસ હોય તો તે કેવી રીતે આખો દાડો કામ કરે? એમને સમજવું જોઈએ ને. દસ વાગ્યા પાણી બંધ કરી દે, અમે વાપરીએ કેવી રીતે?
એક કલાક પાણી આપે તો એક કલાક મેં હો અડધો રહી જાય.
એનું કઈ સમસ્યા કરો ને મોટરો હરખી કરાવો. હવે મોટરો નથી.
દસ દિન का वादा था, तीन दिन हो गए.
રાજુભાઈના રાજમાં પાણી આવતું હતું ને હવે ઇનાયતના ઇનાયતભાઈના રાજમાં પાણી આવતું નહીં.